નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ચાલીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો વીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચૌદસો, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ચૌદ હજાર, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ચાલીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર છસો દસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોર્યાસી હજાર આઠસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ છ હજાર સો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ એકસઠ હજાર રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર પાંચસો ચુમ્મોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર પાંચસો બાણું, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર સાતસો ચાલીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ સત્તાવન હજાર ચારસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાના ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યા છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર છસો બ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણસિત્તેર હજાર ચારસો છપ્પન, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છ્યાસી હજાર આઠસો વીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ અડસઠ હજાર બસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.